ફ્રેન્ડ્સ, આજે હું તમારી સામે લઈને આવી છું ઘઉંના લોટ અને બટાકામાંથી બનતો નવો નાસ્તો એકદમ ક્રિસ્પી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં લઈ લીધા છે મેં બે નાની સાઈઝના બટાકા, તેને છાલ કાઢીને આ રીતના ટુકડા કરી અને ધોઈ લીધા છે. હવે તેને મિક્સર જારમાં લઈ લેવાના છે. ત્યાર પછી તેની આપણે પ્યુરી તૈયાર કરી લેવાની છે, એકદમ ઝીણી. અહીંયા આપણે ટુકડા નથી રહેવા દેવાના. ત્યાર પછી આપણે એક વાસણમાં કાઢી લીધી છે અને એક ચમચી જેટલો તલ ઉમેરી, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી સ્વાદ પ્રમાણે. હવે એક ચમચી જેટલો અજમો લઈ લીધો છે, તેને હાથથી ક્રશ કરી લીધો. હવે થોડી હળદર ઉમેરી દેવાની, જેથી તેનો કલર સારો આવે. એક ચમચી જેટલું મરચું લઈ લેવાનું છે તીખાસ માટે. એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. અહીંયા આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, બટાકામાંથી જ લોટ તૈયાર કરવાનો છે. તો આવો તમારે લોટ તૈયાર થઈ જશે. વધારે કઠણ નથી રાખવાનું, રોટલી જેવો જ લોટ બાંધવાનો છે. ત્યાર પછી થોડું તેલ ઉમેરી અને તેને બરાબર મસળી લેવાનું. જો ઢીલો લાગે તો થોડો ઘઉંનો લોટ ઉમેરી દેવાનો, જેથી તે બરાબર થઈ જાય. હવે તેને બરાબર બાંધી લઈએ. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે બરાબર. અને થોડું ઘી લગાવી અને થોડી વાર રહેવા દઈએ, બેથી ત્રણ મિનિટ. ત્યાર પછી અહીંયા આપણે ઘોલ તૈયાર કરી દેવાનો છે એક પૂરીમાં લગાવવા માટે. બે ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને એક ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે. તેને ચમચીની મદદથી બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. નાના નાના લોયા લઈ લેવાના છે, વધારે મોટા નથી લેવાના. અને તેની નાની પૂરી વણવાની છે પહેલાં. આવી રીતે બધા જ લોયા કરી લેવાના છે. હવે વણી લઈએ. અહીંયા ધીમા હાથથી પૂરી વણી લેવાની છે. હવે તેના પર આપણે ઘીવાળો ઘોલ તૈયાર કરેલો લગાવી દેવાનો છે. આવી રીતે બધી જ સાઈડથી બરાબર વણી લેવાની. બધી બાજુ ઘોલ લગાવી દીધો છે. ત્યાર પછી તેને આપણે વાળી લેવાની છે એક સાઈડથી.
ત્યાર પછી બીજી સાઈડ પણ આપણે થોડું ઘીવાળો ઘોળ લગાવી દેવાનું. હવે તેને પણ વાળી લેવાનું છે. આવી રીતે કરવાથી તમારી પૂરી એકદમ ફરસી બનશે. હવે થોડું આપણે ઉપર લોટ લગાવીએ કોરો અને તેને ધીમા હાથથી વણી લેવાનું છે સમોસાની સાઈઝમાં. તમે કોઈ પણ શેપ આપી શકો છો. અહીંયા મેં સમોસાનો શેપ આપ્યો છે. આવી રીતે બધી જ તૈયાર કરી લેવાની છે પૂરી. ત્યાર પછી તેને આપણે કાંટા ચમચીની મદદથી તેને નાના નાના કાણા પાડી દેવાના છે, જેથી તે ફૂલે નહીં અને એકદમ ફરસી બને. આ કરવું ખૂબ જ જરૂરી છે. આવી રીતે બનાવશો તો ખૂબ જ સારી બનશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યાર પછી આપણે એક કઢાઈમાં તેલ લઈ લેવાનું છે અને ગરમ કરી દેવાનું. અહીંયા વધારે ગરમ નથી કરવાનું તેલ, થોડું જ કરવાનું છે. એકદમ લો ફ્લેમ ફ્લેમ જ રાખવાની છે, જેથી આપણી પૂરી ફરસી બને. અહીંયા ત્રણથી ચાર પૂરી ઉમેરી દીધી છે. હવે તેને આપણે ધીમી આંચે થવા દઈએ બેથી ત્રણ મિનિટ સુધી, તો એકદમ ફરસી પૂરી તૈયાર થઈ જશે તમારે. હવે બધી પૂરી આપણે પલટાઈ લીધી છે. ત્યાર પછી આપણે કાઢી લઈએ. એકદમ લાલ થઈ ગઈ છે આપણી પૂરી. જો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ને આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હાથથી ભાગીએ તો એકદમ કડક બની છે. જોવાય છે ને એકદમ કડક.